સુરત જિલ્લા એલસીબીએ સરકારી અનાજની ચોરીનો ભેદ ઉકેલ્યો છે, જેમાં ડાંગના વઘઈમાં અનાજનો જથ્થો ચોરી કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સરકારી અનાજનો જથ્થો આરોપીઓએ ચોરી કર્યો હોય તેવું કબૂલાત પોલીસ સમક્ષ કરી છે. વઘઈમાં સુરત જિલ્લા એલસીબીને બાતમી મળી હતી કે ત્રણ આરોપીઓ અનાજનો જથ્થો લઈને ટ્રકમાં નીકળ્યા છે અને તે જથ્થો ચોરીનો છે, જેને લઈને પોલીસે ટ્રકની તપાસ કરતા તેમાંથી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક સહિત ચોપન લાખના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી છે. માંડવીના ધોબરી નાકા પાસેથી પોલીસે ટ્રક ઝડપી પાડ્યો અને ત્રણ આરોપી પૈકી મસીદ જુમીન ખાન યુપીમાં ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને પોલીસે આરોપીને ઝડપીને હવે વધુ તપાસ હાથ ધરી છે. સુરત એલસીબીએ સરકારી અનાજની ચોરીનો ભેદ જે છે ઉકેલ્યો છે અને ત્રણ ઇસમોની ધરપકડ પણ કરી છે. ટ્રક લઈને સરકારી અનાજને ચોરી કરીને તે લોકો નાસવાના હતા, પરંતુ એ પહેલા જ પોલીસે તેને માંડવી નજીકથી ઝડપી પાડ્યા છે. સુરતની આ ઘટના છે કે જ્યાં ચોરાઓ સરકારી અનાજ સાથે ત્રણ ઇસમો ઝડપાયા છે, જેમાંથી એક જે આરોપી છે તેનો યુપીમાં ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે.